એક ભૂલે ગયો ભૂતકાળ, વર્તમાન હજુ બાકી છે. એક ભૂલે ગયો ભૂતકાળ, વર્તમાન હજુ બાકી છે. આ તો પવનની લહેરખી છે, તુફાન અભી બાકી હે. ગુજરાતી ફૂડ એન્ડ લાઈફ ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું Jaydeep patel, કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના કણજરા ગામથી તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ઉત્તર ગુજરાતનું સ્પેશિયલ શિયાળામાં જ ખવાતું લીલી હળદરનું શાક, જેને એક રાજસ્થાની ટચ આપીને બનાવવામાં આવે છે. આ સબ્જી રોટલા સાથે અત્યારે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. જુઓ, અત્યારે તો હું વાડીએ છું, ઘરે જઈ અમે બનાવવાના છે લીલી હળદરનું શાક. ખરેખર ખાવાની ખૂબ જ મજા આવે છે. અમારા ઉત્તર ગુજરાતનું તો ફેમસ છે તુવેર ટોઠા, ડુંગળીયું, લીલી હળદરનું શાક, એટલે અમે એને હલ્દી તરીકે ઓળખીએ છીએ, અને એક રગડ. આ બધા જ વીડિયો હું તમારી સાથે શેર કરીશ. જો તમને અમારો આ કોન્સેપ્ટ અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ઘરે જઈને આપણે બનાવશું લીલી હળદરનું શાક. જુઓ મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ. અહીં હળદર છીણાવવાની શરૂઆત થઈ ગઈ છે. હળદરને છીણી વડે ઝીણી છીણી લેશું. અહીં છીણાય છે પનીર, હોમમેડ પનીર છે, ઘરે જ બનાવ્યું હતું. હવે છીણીને આપણે એનો ઉપયોગ કરશું. પનીર છે વજનમાં એક એકસો ને પચીસ ગ્રામ જેટલું. શાક બનાવવાની બધી જ પૂર્વ તૈયારી બંને ભેગા થઈને કરી લીધી છે. હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીશું. અહીં તમારે ઘી લેવાનું છે, આપણે તેલમાં નહીં બનાવીએ. ઘી અહીં સોથી સવા સો ગ્રામ આપણે ઘી લેશું. એની અંદર લવિંગ, બાદિયાનું એક ફૂલ, તજનો ટુકડો, બે લાલ મરચાં અને તમાલપત્ર નાખીને એને સારી રીતે એની અરોમા સ્મેલ ઘીમાં બેસે એ રીતે થોડી વાર ચડવા દેશું. પછી એની અંદર આપણે છીણેલી એકસો ને પચીસથી ત્રીસ ગ્રામ જેટલી હળદર છે એને આપણે ઉમેરી લેશું. અહીં આપણે છે ને હળદર એ ઘીમાં જ શેકવાની છે. એ જેમ જેમ શેકાતી જશે એમ એમાંથી થોડું થોડું ઘી બહાર છૂટતું હોય એવું દેખાશે. અહીં જુઓ, તળિયે ચોંટે તો આ રીતે થોડું થોડું ઉખાડતા રહેવાનું, નહીં તો લાસ્ટમાં આપણે જ્યારે ગ્રેવીવાળો મસાલો અથવા તો પાણી ઉમેરીશું એટલે તળિયે ચોંટેલું બધું દૂર થઈ જશે. એની અંદર આપણે વટાણા ઉમેરીને એને પણ સારી રીતે ચડવી લેવાના છે. વટાણા એમ થાય કે ભાઈ ઘીમાં થોડા સંતળાઈ ગયા છે, પછી એની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ રાજસ્થાની સ્ટાઇલમાં આપણે હલ્દીનું શાક બનાવવાના છીએ. અમારા મહેસાણામાં તો ફૂલ ખવાય, અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે, આના વાડીએ પ્રોગ્રામ થતા હોય. એની અંદર આપણે બે નંગ ડુંગળી કાપેલી ઉમેરી લેશું અને સોથી સવા સો ગ્રામ જેટલું લીલું લસણ. આમાં લીલું લસણ ઉમેરવાથી એનો એક સ્વાદ સારો આવે છે અને અત્યારે લીલું લસણ ખાવું જોઈએ.
આપણા બ્લડમાં રહેલું કોલેસ્ટેરોલને ઓછું કરે છે. હવે સારી રીતે બધા જ શાકભાજી ઘીમાં ચડી જાય પછી એની અંદર આપણે થોડું મીઠું ઉમેરી લેશું. મીઠું ઉમેરીને મિક્સ કર્યા પછી તેની અંદર આપણે ટામેટાં ઉમેરવાના છે. હવે એની અંદર પાણીવાળો ભાગ પડ્યો એટલે તળિયે જે ચોંટ્યું છે હવે ધીરે ધીરે ઉકળતું જશે. ટામેટાં તમે ગ્રેવી કરીને લઈ શકો છો. જુઓ, ટામેટાં ચડી ગયા છે, એમાંથી ઘી છૂટવાની શરૂઆત થઈ ગઈ છે. હવે એની અંદર આપણે થોડું પાણી ઉમેરીશું. પાણી તમે જેટલી ગ્રેવી કરવા માંગતા હોય એ હિસાબે ઉમેરવાનું છે. અહીં અમે અડધા ગ્લાસ કરતાં પણ ઓછું પાણી એની અંદર ઉમેર્યું છે કે જેથી કરીને આપણા વટાણાને સાથે બીજી શાકભાજી અંદર ઉમેરી છે બધી સારી રીતે ચડી જાય. અહીં જુઓ, એમાંથી ઘી છૂટવાની શરૂઆત થઈ ગઈ છે. હવે આપણે એની અંદર છીણેલું પનીર ઉમેરવાના છીએ. પનીરને ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેવું. સબ્જી લીલા મરચાં વધુ નાખ્યા હોય તો તીખી લાગશે, પણ અમે લીલા મરચાં તીખા નહોતા તો એની અંદર હવે આપણે લાલ મરચું ઉમેરી લેશું. પાછા એકવાર ટેસ્ટ કરશું, જો ઓછું લાગશે તો પાછું લાલ મરચું એની અંદર ઉમેરવાના છીએ. અહીં જુઓ, ગરમ મસાલો એની અંદર આપણે ઉમેરીશું. આમાં આપણે બહુ ઓછા ગરમ મસાલાનો ઉપયોગ કરીશું. હવે એની અંદર આપણે એક વાટકી જેટલું દહીં ઉમેરી લેશું. દહીં ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ ગજબ આવે છે અને ખાવાની ખરેખર ખૂબ જ મજા આવશે. ઘરે એકવાર બનાવજો. તમને અમારી વાનગી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખટાશને થોડી મેન્ટેન કરવા માટે એની અંદર ગોળ ઉમેરીને એને ઢાંકીને થોડીવાર ચડવા દેશું. મરચું થોડું ઓછું એવું લાગે છે તો ઉમેરી લીધું છે. હવે સારી રીતે મિક્સ કર્યા પછી એની અંદર કસૂરી મેથી, અડધી ચમચી જેટલી કસૂરી મેથી લઈને એને હાથ વડે ક્રશ કરીને એની અંદર ઉમેરી લેશું. કસૂરી મેથી ઉમેરવાથી એક એની અલગ જ સ્મેલ આવે છે. અહીં જુઓ, હવે સબ્જીમાંથી ઘી છૂટવાની શરૂઆત થઈ ગઈ છે. હવે એની અંદર થોડા લીલા ધાણા ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેશું. થોડી વાર પછી ઘી છૂટે ત્યાં સુધી એને ચડવશું. અમારું આ રાજસ્થાની ટચ સાથેનું હલ્દીનું શાક તૈયાર છે. જુઓ, હજી અમે બધા જમવા બેઠા એના પહેલા તો પીયુબેન ખાઈ રહ્યા છે ક્રીમી પાસ્તા. જુઓ, એના માટે સ્પેશિયલ ભાઈ અમારે બનાવવા પડ્યા ક્રીમી પાસ્તા. જુઓ ભાઈ, અહીં જમવા બેસવાની તૈયારી થઈ ગઈ છે. આજનું અમારું મેનુ છે લીલી હળદરનું શાક, પીહુ માટે સ્પેશિયલ ક્રીમી પાસ્તા, હળદરમાંથી બનાવેલો હળદર પાક, રોટલા. જુઓ, હવે મેઘના હળદર પાકના પીસ પાડી લેશે.
લીલી હળદરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે લીલી હળદરનું શાક, હળદર પાક અને સાથે બાજરીના રોટલાની મજા લેશું. મસ્ત સબ્જી બની છે. તમે એકવાર ઘેર ટ્રાય કરજો, મજા આવશે. ચલો, એક નવા જ વિડીયોમાં ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ઉભા રહો, હજી આપણે.